જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપ જોઈ રહ્યા છો, આ ગૌમૂત્રનો નીમ લીંબુ અર્ક તૈયાર થઈ રહ્યો છે. 20થી 25 લીટર ગૌમૂત્રમાં 15 કિલો આ રીતના દેશી લીંબુનો ફાડા કરી, રસ કરી અને આની અંદર પધરાવવામાં આવે અને 1 લીટરમાં 10 પંપનો ઉપયોગ કરી શકાય, 100 મિલી. તો એનાથી કરીને લાભ મોટો એ થાય કે ભરપૂર ઉત્પાદન મળે, ફલીનીકરણ એકદમ વધે અને એકદમ દેશી વસ્તુ છે અને ગૌમૂત્રમાં યુઝ કરવાથી ક્યારેય ડેટ આઉટ થતી નથી, કાયમીને માટે ઉપયોગ કરી શકાય. પડતર પણ ચાલુ રહી. 35થી 40 દિવસ આને આમાં આમાં રહેવા દેવાનું છે. આ ઘરની કંપની, ઘરની દેશી દવા, ગૌ આધારિત પાકનું અદ્ભુત રિઝલ્ટ છે. દરેક ખેડૂત ભાઈઓને ઉપયોગ કરવા નમ્ર અરજ છે. Janakbhai Purohit, જય પરશુરામ ગૌ ફાર્મ, માધવપુર ગેડ. વંદે ગૌ માતરમ. જય ધરતી માતા, ભારત માતા કી જય.
ઉત્તમ દવા.
જોઈ લો આ અમારા ઝીણાભાઈ લીંબુ નીચવી રહ્યા છે અને જોધાભાઈ જો લીંબુના ફાડા કરી રહ્યા છે, અમારા રતન સાહેબ.
ઉત્તમ દવા.
અને જો આ દવા તૈયાર રહી છે. કોઈ પણ પાકની અંદર ચણાથી એકદમ ફાલ ફૂલ અધિક પ્રાપ્ત બને એના માટેની આ દવા છે. જય ગૌ માતા, જય ગૌ માતા.